Hello, good morning, કેમ છો બધા? અત્યારે આપણે રેડી થઈ ગયા છે, મસ્ત ચકાચક. મારો ફેવરેટ ટી શર્ટ બ્લેક પહેરી દીધી છે અને હવે પહોંચી રહ્યા છે આપણે ઓફિસ જવા માટે, કેમ કે ઓફિસની અંદર છે આજે ઘણું બધું કામ કરવાનું છે. હું તમને બતાવીશ કે ઓફિસની અંદર આપણે શૂટિંગ કઈ રીતે કરીએ છીએ, બરોબર છે? બધી વસ્તુ તમને બતાવવાનો છું. આપણે કયા કયા ઇક્વિપમેન્ટ વાપરીએ છીએ, બધી જ વસ્તુ તમને શેર કરવાનો છું. તો ભાઈ, આપણો કાલનો જે બ્લોગ હતો એ અપલોડ થઈ ચૂક્યો છે, તો ચેનલ ઉપર જઈ અને ફટાફટ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને આ નવા બ્લોગ સાથે શરૂઆત કરીએ. અત્યારે આપણે હવે રેડી થઈ ગયા છે, હવે સીધા આપણે નીકળીએ ઓફિસ. ભાઈ, જો એક વસ્તુ છે કે ભાઈબંધો વચ્ચે છે ને એક એવા બી પ્લાન થાય કે જે ઉડતા પ્લાન હોય, બરાબર છે? નક્કી કશું ના હોય, બરાબર, બટ ક્યાંથી કશું આવી જાય યાદ ને ક્યાંથી ક્યાં જવાનું થઈ જાય, આને ઉડતો પ્લાન કહેવાય. હવે ઉડતો પ્લાન એક બન્યો છે, છેક છેલ્લા સુધી જુઓ, રાતે તમને એક મસ્ત સરપ્રાઈઝ આપું. ઓકે, અત્યારે હાલ હું અપટાઉન આગળ પહોંચી ગયો છું, ઓફિસ જઈ રહ્યા છે મોટા ચોકડી આગળ. ભાઈબંધોની મિટિંગ ચાલે છે. અમારા એક બીજા ભાઈબંધ છે ગૌરાંગ કરીને, બરાબર છે? અત્યારે ઓફિસમાં આવ્યા છે. જો તમે ગેસ કરી શકો છો હું ક્યાં જઈ રહ્યો છું એ જો શાયદ તમને ખબર પડતી હોય, આઈડિયા આવતો હોય તો મને ગેસ કરી બતાવો. હવે તો ખબર પડી જશે, 2 જ મિનિટમાં સરપ્રાઈઝ ઓપન કરું તમે. જુઓ, આ છે વાઇડ એંગલ. અત્યારે છે ને હું મૂવી જોવા માટે આવ્યો છું, બરાબર છે? એ કયું એ આગળ તમને બતાવું.
નામ શું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જી જી જી, હા, જય હિન્દ.
જો ભાઈ, અત્યારે હાલ ફાઇનલી અત્યારે વાઇડ એંગલની અંદર આપણે મૂવી જોયું છે અને કયું મૂવી જોયું છે ખબર છે? લાલો. અને આ લાલો મૂવીની અંદર ખરેખર ગજબની વસ્તુ છે કે જે ભગવાનની વસ્તુ કહેવા માંગે છે કે ભાઈ, કર્મ કરો, ફળની ઈચ્છા ના રાખો. એ રીતે આપણે પણ કર્મ કરી રહ્યા છીએ અને મેં મૂવી જોયું છે, બહુ મસ્ત લાગ્યું છે ખરેખર. ઘણા ટાઈમ પછી આજે મૂવી જોવા માટે આવ્યો હતો ભાઈબંધો જોડે, બરોબર છે? ચલો, તો બ્લોગનું અહીંયા હું એન્ડ કરું છું. મળીએ કાલે અને આવતીકાલે નવા બ્લોગની અંદર. Bye bye, tata, good night.